મિત્રો, તમે દૂધપાક તો ઘણો બનાવ્યો, પરંતુ એકવાર જુઓ આ રીતે દૂધપાક બનાવી જોજો અને તમને બહુ, જોકે તમારા ઘરનાઓને પણ બહુ ભાવશે, તમને જ નહીં, તો એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને જુઓ, શ્રાદ્ધના દિવસો ચાલી રહ્યા છે અને તમે દૂધપાક તો બનાવ્યો જ હશે, પણ એકવાર આ રીતથી દૂધપાક બનાવો, બધાને બહુ ભાવશે. તો જુઓ, મેં લઈ લીધું છે અહીંયા દૂધ, જેને ગરમ કરવા મૂકી દીધું છે. અને થોડું ગરમ થાય એટલે આપણે એમાં મેં અગાઉથી જ ચોખા પલાળીને રાખ્યા છે. તો જે ચોખા રાખ્યા છે એને આપણે પાણી કાઢી નાખીશું અને એ પલાળેલા ચોખા આપણે આમાં જે આપણું દૂધ ઊનું મૂક્યું છે એમાં નાખી દઈશું. દૂધ સેજ ગરમ થાય એટલે તરત નાખી દેવા, જેથી કરીને આપણો દૂધપાક બને ત્યાં સુધીમાં ચોખા એકદમ સરસ પોચા બની જાય એટલા માટે. અને ફરીથી હલાવશું અને ક્યારેક ક્યારેક હલાવતા રહીશું, જેથી કરીને આપણું દૂધ બેસી ન જાય. અને જે સાઈડમાં જે દૂધ ચોટતું હોય ને એને પણ આપણે ઉખેડી અને એમાં જ લઈ લેતા જઈશું, એટલે દૂધ પાક એકદમ ક્રીમી અને ઘટ બને છે એટલા માટે. અને જો આપણું દૂધ પણ હવે સરસ રીતે ઉકળવા માંડ્યું છે, તો મેં અગાઉથી થોડુંક કેસરના તાતણા જુઓ પલાળી દીધા છે, એ કેસર આપણે એમાં ઉમેરી દઈશું. અને આ દૂધપાકમાં આપણે ખાંડ નહીં નાખી, પરંતુ તમે જોજો આ કેવી રીતે બનાવું છું એ. તો આપણે હવે એમાં કેસર નાખી દીધું છે અને ફરીથી દૂધને હલાવશું. અને જુઓ, દૂધ એકદમ સરસ રીતે ઉકળવા માંડ્યું છે અને સાઈડમાંથી પણ આપણે લેતા જઈશું. કેસર નાખ્યા પછી થોડીવાર માટે ફરીથી હલાવવું અને એ વાતનું સતત ધ્યાન રાખવું પડશે કે નીચે બેસી ન જાય, કારણ કે દૂધ ઘાટું હોય, મેં ફૂલ ફેટવાળું દૂધ લીધું છે એટલા માટે. અને હવે આપણું દૂધ એકદમ જો સરસ રીતે ઉકળી ગયું છે અને ચોખા પણ એકદમ પોચા બનીને ચડી ગયા છે. હવે આપણે આ બાજુ પેલી બાજુ દૂધ મૂકી દઈશું અને આ બાજુ એક વાસણમાં ખાંડ લઈ લઈશું. અને ખાંડને થોડી વધારે લાગે છે તો એમ થાય થોડીક કાઢી લઉં, કારણ કે પછી બહુ ગળ્યો હોય તો સુગરવાળાને પ્રોબ્લેમ થાય. અને જુઓ, ખાંડ આ રીતે એકદમ ઓગળી જશે, એની મેળે જ જે આપણે કેરેમલ કહીએ ને એ ચાસણી થઈ જાય, બની જશે. જુઓ, તો આપણે દૂધપાકમાં ખાંડ નહીં નાખી, પરંતુ જે આ આપણે ચાસણી બનાવી કેરેમલ એ નાખીશું. તો દૂધપાક તમારો એકદમ તમે જોયો છે, કોફી જેવો થાય છે, બ્રાઉન કલરનો થાય છે અને સ્વાદમાં પણ એકદમ બહુ જ મજા આવે છે. તો હવે આપણે આ ઓગળી જાય ત્યાં સુધી એને ઓગાળશું અને પછી આપણે એને આપણે જો દૂધ ગરમ કર્યું છે ને એમાં નાખી દઈશું. જુઓ, સાઈડમાં ચોંટી જાય તો. અને હવે જુઓ, આપણી ચાસણી એકદમ તૈયાર થઈ ગઈ છે. તમે જો ઓછી બ્રાઉન રાખવી હોય તો પણ ઓછી બ્રાઉન રાખો તો પણ ચાલે, અને મેં એકદમ સરસ એનો સ્વાદ જ એક અલગ આવે છે દૂધપાકમાં, તો એટલા માટે મેં એકદમ બ્રાઉન જેવી રાખી છે. હવે આપણે જે આપણું દૂધ છે એ બીજા ગેસે એમને ઉકળતું જ હતું, એ ઉકળતા દૂધને આપણે અહીં લઈ લઈશું. અને આપણે હવે જે આપણી ચાસણી છે એને એમાં ઉકળતા દૂધમાં જ નાખીશું. જુઓ છે ને, એકદમ સરસ બને છે. આ રીતે તમે પણ જરૂર ઘરે ટ્રાય કરજો. અને શ્રાદ્ધના દિવસો ચાલે છે તો મને થયું ચાલ એક નવીન રીતે દૂધપાક બનાવીએ અને એકદમ યમ્મી લાગે છે, ખાવામાં બહુ જ ટેસ્ટી બને છે. અને આપણે હવે થોડી જે ચાસણી વધી હતી એ પણ અંદર નાખી દઈએ. તો જુઓ, હવે થોડી વાર માટે ફરીથી ઉકળવા દઈશું, જેથી કરીને ચાસણી એકદમ મેલ્ટ થઈ જાય અંદર. અને હવે આપણે જાયફળ અને એલચીનો પાવડર છે એ પણ નાખી દઈશું. અને જો તમે આ જ રીતે ખીર બનાવવા માગતા હોય તો ચોખા વધારે નાખવાના અને ઉપરથી ઘીમાં કાજુ બદામને પિસ્તા સાતળી અને નાખી દેવાના, એ પણ બહુ મસ્ત બને છે. હું એ પણ વિડીયો બતાવીશ તમને. અને જુઓ, હવે આપણો દૂધપાક એકદમ તૈયાર થઈ ગયો છે, કેરેમલ દૂધપાક. તો ખાવાની તો બહુ જ મજા આવે છે. અને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.